આ મંદિર કેટલું જુનવાણી આ જો તમને દેખાડી દીધું, આના વિશે થોડુંક બોલશે.
હા, અગાઉ મેં આપને વાત કરી એમ મારી પાછળનું જે દ્રશ્ય છે મારા ચહેરા કરતાં જોવાલાયક એ વધારે છે, કારણ કે પુરાતન 13મી સદીમાં જે બાંધકામ કરવામાં આવ્યું એમ એમ કહે છે કે હાથી ઊંટ એના મદદથી કરવામાં આવ્યું. તે દી ક્રેન નહોતી, અત્યારે જેવા સાધનો નહોતા કે આંગળી સીધું ચાલે જેસીબી ઓલે મારીને ચડાવી દો એમ નહોતું.
હમ હમ
તમે એની પુતળીઓ જુઓ, એના ઘુમટો જુઓ, સાત ઘુમટ છે એ બાજુ ઉપર છે, નીચેથી જુઓ તો એ આખું એક સ્મારક જ છે એક પ્રકારનું, જે અનમોલ કહી શકાય.
હમ
આ મંદિર ભીમોરા પણ નથી હો આટલું. હા, વળી ગામ મધ્યમાં હોવું, પછી જો કે ગામનો વિકાસ થયો છે, પણ મૂળ હુયનસંગ યાત્રી લખે છે એ મને ખાસ યાદ છે એના શાસ્ત્રમાં કે હું પહેલાં અનંતપુર ભાટલા અનંતપુર ઉતર્યા હોડકા કે ઘણા વર્ષો એને સમુદ્રમાં કાઢ્યા, તૂટી જાય ભારતની ખોજ કરવા માટે પાછું હલેસે ચડે.
જૂનવાણી.
હુયનસંગ તમે બધા જાણો છો કે ચીનનો યાત્રી હતો, વર્ષો પહેલાં એને ભારતની ખોજ કરેલી. ત્યારે એમ લખે છે ને ડાયરીમાં કે હું આણંદપુર ઉતર્યો, આણંદપુર સંસ્કૃતમાં એવો શબ્દ છે, અને ત્યાં શિવલિંગ હતું, શિવ, હા, અને અહીંયા એના હોડકા ઊભા રહ્યા. પછી એને ભારત છે એવું ખબર પડી, કારણ કે ત્યાં સુધી કોઈ નકશામાં, વિશ્વના નકશામાં ભારતનું કાંઈ હતું જ નહીં. બહુ પુરાતન વાત છે આ.
હમ
પછી એને ખબર પડી કે આ અહીંયા કાંઠો છે એટલે કાંઈક હશે. પછી એને ફરીને જોયું તજ, લવિંગ, એલચી અને સોનું હતું ભારતમાં પુષ્કળ. પછી અંગ્રેજો વારા ફરતી વારા ફરતી 42 બ્રિટિશનો જેને વાઇસરોય કહી શકો આપણે, અત્યારે કલેક્ટર કહેશો, એ આવ્યા. એના હુકુમત નીચે ધીરે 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 અહીંથી રોબર્ટ ક્લાઇવ 1300 જહાજ ભાડે કરી અને બંગાળમાંથી એટલું હોનું લઈ ગયો હતો, એક જ બંગાળનું, તો આખા ભારતના રાજ્યનું હોનું ગણો. સોને કી ચિડિયા, ભારતને એક સોને કી ચિડિયા કહેવાતી આથી વર્ષો પહેલાં, અને એને પરિપૂર્ણ કરી નાખ્યું અંગ્રેજોએ. આજે પણ એ એના મ્યુઝિયમમાં મૂક્યું છે. આપણા ઘણા અવશેષો છે, કોઈક કહે છે દ્રૌપદીની હાડી છે, ગુરુ નાનકનો કટાર છે, શિવાજીની તલવાર છે, ઇંગ્લેન્ડની મ્યુઝિયમમાં છે હો, ઇંગ્લેન્ડ મ્યુઝિયમમાં. અને એ એમ કહે છે કે કોઈ એવો જન્મ છે લઈ જાય છે, નહીં તો એ લઈ જ ગયા છે. 1947 પહેલાં, આમ તો અંગ્રેજ 1912માં આવ્યા, એટલે 250-300 વર્ષ રાજ કરી ગયા હો અંગ્રેજો ભારત માટે, આજકાલના નહીં. પાછી દુઃખ જોવાની વાત તો એ છે, ઇંગ્લેન્ડ કેવડું ખબર છે, ગુજરાતથી તામિલનાડુ, આપણે આંધ્રપ્રદેશ રહ્યો એથી નાનું, ગુજરાતથી થોડું મોટું છે, તો આખા ભારતમાં એને રાજ કર્યું. અહીંયા 45 કરોડની વસ્તીની 5 કરોડ હતા, તો એને રાજ કેવી રીતે કર્યું? રાજ એવી રીતે કર્યું કે અંદર અંદર કુસમ કરાવી, અને તેથી મુસ્લિમ યુગ હતો, મીર કાજીમને આપણે અહીંયા જે બંગાળમાં રાજા સિરાજ ઉદ્દૌલા, એને મીર કાજીમનો ભત્રીજો હતો, એ સેનાપતિ હતો. રોબર્ટ ક્લાઈએ બે કાકા ભત્રીજાનો ખતમ કરી અને પોતે મીર કાજીમને થોડા દી બેહારીને એને મારીને પોતે આખું બંગાળ કબજો કરી લીધું. એવી રીતે અંગ્રેજો કુસંગ કરી અને અહીં ઘૂસી ગયા. તો હજી આપણે ઇંગ્લિશ શબ્દ બોલીએ છીએ, બસ સ્ટેન્ડ ઇંગ્લિશ શબ્દ છે, મામલતદાર, કલેક્ટર ઇંગ્લિશ શબ્દ છે. માનો કે ઇંગ્લિશ દારૂ એ અંગ્રેજો લાવ્યા, આ બરફ પડે છે એટલે એને ગરમી માટે જોતો તો આપણે આ ગરમી નથી. આ કોટ વકીલો જે પહેરે કાળા, એ કોટ એની જરૂર નથી, એ તેને ઠંડી પડતી એટલે વકીલાતમાં કોટની જરૂર હતી. અહીં તો આપણે જબ્બો પણ બે તોય ચાલે, પણ આંધળું અનુકરણ કર્યું. સિગરેટ ચિરોટ એ લાવ્યા, ટોપા એ લાવ્યા. અહીંયા કશું જ હતું નહીં. ભારત એક સીધો સાદો સરળ ખેતી પ્રધાન દેશ હતો અને ફક્ત 45 કરોડ, 4500 કરોડની વસ્તી, એમાં સમૃદ્ધિ બહુ ઝાઝી હતી. એટલે કળી ગયા, બુદ્ધિશાળી માણસો હતા અને એ વખતે સામે લડાઈ ન આપી, ધર્મ તરફ વળી ગયા. એ અંગ્રેજો જ્યારે આગમન કર્યું ત્યારે આપણે નરસિંહ મહેતા, મીરાબાઈ, સુદામા એ બધા ધર્મ તરફ વળી ગયા અને ઓલાને સામે લડત ન આપી શક્યા. એના માટે આવડા અહીંયા માર્ગ મોકળો કરી ગયા, એના માટેના સંકટો દૂર થઈ ગયા, સીધી રીતે આવી શક્યા. પણ અહીંયા ધર્મને કોઈ પહોંચી નથી શકતું. હિન્દુસ્તાન ધર્મનો દેશ છે. વિવેકાનંદે 1852માં શિકાગોમાં ગીતાજી લઈને ગયા હતા. પૈસા નહોતા, કોઈ સિક્કો નહીં, ધર્મ સંસ્થાનો, તો એને એક મિનિટની બદલે 4 કલાક સુધી માણસો સાંભળ્યા અને 32 વર્ષે એનું મૃત્યુ પણ પામ્યા. રામકૃષ્ણ પરમહંસના શિષ્ય હતા વિવેકાનંદ. તો હિન્દુત્વ ધર્મ છે ને જાળવા માટે વિવેકાનંદે 22-22 કલાક પ્લેનમાં મુસાફરી કરી અને હિન્દુસ્તાન શું છે, ઋષિમુનિનો દેશ છે, ધર્મ છે, એ એને વિવેકાનંદે દેખાડી બતાવ્યું આખી વિશ્વને કે હિન્દુસ્તાન કોઈ સામાન્ય ભૂમિ નથી. આજે પણ આપણી પાસે ઉપકરણો છે, ટેકનોલોજીકલ છે, ઘણું બધું છે, પણ ધર્મ જો હોય ક્યાંય બધા દુનિયા આખામાં હિન્દુસ્તાન ભારતમાં છે, બીજે કોઈ ઋષિમુનિ દેશ નથી. આપણે વનસ્પતિ શાસ્ત્ર જો તો એમાંય દવાઓ છે. આ એન્ટીબાયોટિક નીકળે છે બધી દવાઓ ખાઈ ખાઈને માણસોના આયુષ્ય ટૂંકા થઈ ગયા. વનસ્પતિમાં જ દવાઓ છે. અને આવા પુરાતન આધ્યાત્મિકતા ભાવના સાથે આવા મંદિરના દર્શન કરે તો કેટલું બધું ઉપકારક બને, એની કોઈ સીમા નથી. આપણે જોઈ જ શકીએ છીએ. મારી પાછળનો દ્રશ્ય તમે જુઓ, બાંધકામ જુઓ, એમ રીતે.
તમને મંદિર દેખાડી દેવી. જો અહીંયા કણે આ પુતળીયુ જુઓ, જો બહુ જુનવાણી મંદિર છે આવડું આણંદપુર. જો આ તમને હું પેલા દેખાડી દેવી મંદિર. જો આ હેઠ અમે તમને વાંયથી મંદિર દેખાડશું અને થોડીક માહિતી આપશું કેવું વાંયથી નજારો હે, તો વિડીયોમાં બના રહીશું.